ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? આશા કરું કે તમે બધા મજામાં જ હશો અને આપણે પણ મજામાં જ છીએ. અને મિત્રો, રાત્રે હું આ જે દેખાય તે પેટ્રોલ પંપ છે ત્યાં રોકાઈ ગયો હતો. અને જુઓ, અત્યારે સામાન પણ પેક કરવાનો બાકી છે. અને બીજું કે રાત્રે ખૂબ જ વરસાદ આવ્યો હતો, વાવાઝોડું પણ આવ્યું હતું અને આપણે બહાર સૂતા હતા, પરંતુ અહીં અંદર જે ખાટલો છે તે લાવી અને સૂઈ ગયા હતા. અને હવે આગળ વધીશું, ચા પીશું અને ત્યાર પછી કન્ટિન્યુ જર્ની ચાલુ કરીશું. અને અવાજ થોડો બેસી ગયો છે એટલે કમ્પ્લીટ ક્લિયરિટી નહીં આવે, તો ચાલો આપણે આગળ વધીશું કમ્પ્લીટ સામાન પેક કરીને. મિત્રો, આ સવાર સવારની ચા છે, ચા ને બિસ્કિટ. તો આપણે નાસ્તો કરી લઈએ અને ચા પી અને ત્યાર પછી આગળ વધીશું. અને આ જે હાઈવે જાય છે તે એટલા બધા ટ્રક જાય છે કે કોઈ વાત જ ના પૂછો, સેકન્ડે સેકન્ડે ટ્રક જાય છે. અને સિક્સ લાઇન છે, પરંતુ એટલા બધા ટ્રક ફરે છે કે કોઈ વાત જ નથી. તો વિડીયો એન્ડ સુધી જરૂર જોજો અને આપણી જર્ની કન્ટિન્યુ ચાલુ રહેશે. તો અત્યારે વાગી ગયા છે 11 અને આપણે આવી ગયા છીએ જયપુરથી આગળ, એટલે કે લગભગ અહીંથી દિલ્હી 280 કિલોમીટર દૂર છે. અને બીજી વાત કરું તો જુઓ, આ છે રસ્તો, સિક્સ લાઇન હાઈવે છે. અને આપણે આગળ જઈને નાસ્તો કરીશું, ત્યાર પછી ધીરે ધીરે આગળ વધીશું. અને તો ચાલો. અને કાલે વરસાદ પડેલો હતો રાત્રે અને તેના કારણે વાતાવરણ એકદમ ઠંડુ છે, એટલે ચાલવામાં આજે તકલીફ નથી, પરંતુ બપોરના ટાઈમે થોડી ગરમી લાગશે અને પવન પણ છે એટલે ખૂબ જ મજા આવે છે અને શાંતિથી આપણે આગળ વધી રહ્યા છીએ. રાત્રે એવું બન્યું કે પવન બહુ જ ફૂંકાયો અને વાવાઝોડું આવ્યું હતું, સાથે વરસાદ પણ આવ્યો હતો. અને આપણે જે જગ્યાએ રોકાયા હતા, એટલે કે પેટ્રોલ પંપે, ત્યાં લાઇટ જતું રહ્યું હતું અને તેના કારણે ફોન ચાર્જિંગ આપણે કર્યો ન હતો. તો આગળ આપણે રસ્તાની અંદર હોટલની અંદર ફોન ફૂલ ચાર્જ કરી લીધો છે અને ત્યાં જ આપણે જમી લીધું હતું અને ત્યાર પછી અહીં આવીને અહીં રોકાયા હતા. તો આપણને રોકાવા માટે મસ્ત જગ્યા મળી ગઈ, એટલે કે અહીં 1 કલાક શાંતિથી આરામ કર્યો. અને જુઓ, આ છે ઝાડ અને અહીં આવેલું છે દુકાન. દુકાન બંધ હતી એટલે અહીં શાંતિથી આરામ કર્યો. અને આ કંઈક નવું જ છે, શું છે તે કમેન્ટ કરીને કહેજો. જુઓ કેવી રીતે બનાવેલું છે, કંઈક અલગ જ લાગે છે. જો તમે જોશો તો ખબર પડશે. ખેતરની અંદર જે ચાર થતી હોય, ઘાસચારાની અંદરથી બનાવેલું હોય તેવું છે. તો મિત્રો, હવે આપણે દિલ્હી તરફ આગળ વધી રહ્યા છીએ, એટલે કે દિલ્હી દૂર નથી, મતલબ નજીક જ છે અને લગભગ 170 કિલોમીટરની આજુબાજુ છે. તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે ગુજરાતમાં તો ખાવા પીવાનું એકદમ સસ્તું છે, પરંતુ આપણે જેમ જેમ દિલ્હી તરફ જઈએ છીએ તેમ ચા છે, ખાવાનું છે, આ બધું મોંઘું હોય છે. તો જે જે ભાવ હોય તે પણ તમને કહીશ. આ ચાના ખાલી 20 રૂપિયા છે. તો ફાઇનલી આપણે ચા પી લીધી છે અને જવા માટે લગભગ 2-3 રસ્તા બતાવે છે, પરંતુ આપણે જોઈ વિચારીને શોર્ટકટ રસ્તો હશે તે અપનાવીશું. તો ચાલો ધીરે ધીરે આગળ.